પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં અસામાજિક તત્વો દ્વારા અવારનવાર તોડફોડ થતી હોવાની ઘટનાઓ સામે આવી રહી છે, જેમાં હાલ ઓર્થોપેડિક વોર્ડના દરવાજાના કાચ તોડવાની ઘટના સામે આવી છે, ત્યારે સામાજિક આગેવાને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં વધુ એક વખત વોર્ડના દરવાજાના કાચ તૂટવાની ઘટના સામે આવી છે, જેમાં હોસ્પિટલના ઓર્થોપેડિક વિભાગના વોર્ડમાં ગઈકાલે રાત્રિના એક દર્દીને જોવા આવેલ સંબંધી સભ્યો દ્વારા દરવાજાના કાચ તોડી પાડવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં બનતી આવી ઘટનાને લઈને સામાજિક આગેવાન દ્વારા રજૂઆત કરાઈ છે.
સરકારી ભાવસિંહજી હોસ્પિટલની અંદરમાં જે ઓપરેશન થિયેટરની બાજુમાં જે મેલ વોર્ડ આવેલું હોય અને ત્યાં પેશન્ટ કોઈ દાખલ હોય ને એના સગા કે કોઈ માથાભારે શખ્સોએ જે ત્યાં કાચ તોડી નાખેલું હોય, તો કાચ જે સરકારી મિલકતને નુકસાની કરે છે, તો એનું તંત્રએ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. અને ત્યાં જે સિક્યુરિટી છે, પછી પોલીસ છે, જીઆરડીના જવાનો છે, તો એ હોસ્પિટલમાં અવારનવાર આવા બનાવો બને છે, તો આ તંત્ર શું કરે છે? એટલે મારું કહેવાનું છે કે જે વહેલી તકે આનું જે તંત્રએ આમાં ધ્યાન દઈ અને આનું કરવું જોઈએ, કે કારણ કે આ વસ્તુ અવારનવાર બને છે અને ત્યાં જીઆરડી, પોલીસ અને સિક્યુરિટી છે છતાંય બને છે અને અસામાજિક તત્વો અમુક ધામા નાખીને પડ્યા પાછળ રહે છે. તો મારું કહેવાનું છે કે તાત્કાલિકમાં તાત્કાલિક આનો નિર્ણય લે એવી મારી નર્મ અરજ છે.
ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં સિક્યુરિટી ગાર્ડ અને હોમગાર્ડ જવાનો હોવા છતાં અવારનવાર આવી ઘટનાઓ સામે આવી રહી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.